હાલો.
હલો, ચાવડા સાહેબ બોલો.
હાજી.
અરે સાહેબ, તમે મારું રેકોર્ડિંગ વાયરલ કરી દીધું, મારા જીવનું જોખમ વધી ગયું. આખું ગામ આ મારા ઉપર ચડી બેઠું, દરબારના હે બધા.
બસ ભી પડી ગઈ, ભી પડી ગઈ.
હે? અરે ભીડ શું કોઈ?
તો ન પ્રેમ કરાય ને મારા વાલા.
અરે એમ નથી, પૂછાય તો ખરી ને, રેકોર્ડિંગ થોડું યાર સાહેબ વાયરલ કરવાનું.
હે? પણ તો પ્રેમ જ ન કરાય ભાઈ.
અરે પ્રેમની વાત નથી, અરે એમ વાયરલ તમારે પ્રૂફ જોતું હોય.
હે, એ વાયરલ કર્યું ત્યારે જ ખબર પડે ને કે આ જાતિવાદ કેવો થાય છે ઈ. હે,
એ બધું તો બરોબર, હવે આ બધા પાછળ પડી ગયા એનું શું કરું? મારા જીવનું જોખમ છે, હું ક્યાં જાવ અત્યારે?
ક્યાં ના કોના ફોનમાં ફોન કર્યો છે ભાઈ?
હા, હા, મારો જ નંબર છે.
કોના ફોનમાં ફોન કર્યો છે? હા, આમાં ગુજરાત પોલીસના તમે સિમ્બોલ માર્યા છે.
હે?
ગુજરાત પોલીસના સિમ્બોલ રાખ્યા છે ઓલામાં, ટ્રુ કોલરમાં.
ખબર નથી કઈ ટ્રુ કોલર માંથી કે હશે, આમાં કઈ છે નહીં, મેં ફોન હમણાં જ.
એટલે એ તો તમારો નંબર જ તમને ખબર હોય છે ને મારા ભાઈ.
ઓકે ઓકે સર, હવે અત્યારે હું શું કરું?
પોલીસ સ્ટેશન ફરિયાદ આપો,
હા.
બરાબર? ને પોલીસ વાળા ફરિયાદ ન લે ત્યારે મને કયો, એટલે આપણે કહીએ ને.
હા. ઓકે.
જો કે મેં તમારી ફરિયાદના અનુસંધાન મેં અમારા પીએસઆઈ વાત કરી હતી, બરાબર?
ઓકે.
મારે વાત થઈ હતી પીએસઆઈ સાથે, હવે આવું આવું છે તો કે ના ના ભાઈ, છોકરીના ને છોકરાના બેયના મા બાપ ભેગા હતા.
હા.
કે તમારા મમ્મી પપ્પા સાથે હતા?
ના, નતા.
તો એ તો એવું કે છે કે હતા એમ.
મોમ હતા મારા, ખાલી બહાર ઉભા રાખ્યા હતા, અમને અંદર લઈ જ નથી ગયા.
તો અત્યારે તમે કેમ એવું કહો છો? કાલે તમે સડી ના પાડતા હતા. એટલે
એટલે મોમ તો એમ તો જોડે હતા, પણ અમને ક્યાંય અંદર જ નથી જવા દીધા, નથી જોડે રહેવા દીધા એવું.
હમ હા, તો તમને કોણ અત્યારે ધમકાવે છે કયો?
અત્યારે ગામના બધા હશે એ આવે છે, હમણાં મારા ભાઈનો ફોન આવ્યો હતો, એ કે આખા ગામમાં.
કોણ પણ ગામના બધા એટલે કોણ? નામ આપો ને, આપણે નામ સાથે જ ગોઠવીએ.
અત્યારે તો હજી કોઈ આવ્યું નથી. મારા ભાઈએ કીધું કે આવી રીતના છે એ કે ગામમાં વાયરલ થઈ ગયું છે, એટલે પેલા મને કીધું કે હવે તું ક્યાંક નીકળી જા.
હા, તો ભાઈ ક્યાં નીકળી જવાનું? ક્યાંય નીકળી તો કોઈ આવે ને પોલીસને ફોન કરીને કહી દેવાનું, બરાબર?
હા.
કેમ કે કાંઈ થાય નહીં, જવાબદારી તમારી રહે. તમે આ કર્યું છે એટલે આ બધું થયું છે. જો તમારી ફાટતી હોય ને તો પછી છોકરીને ભૂલી જાવ, એટલે હું બધું પૂરું કરી દઉં.
ઓકે. હા.
અને લડવું હોય તો લડો, કેમ કે તમે આ ગુલામીઓ કરી છે ને એટલે જ અમારે અતિ હેરાન થાય છે.
હે?
લડતા કેદી શીખશો?
અરે સાહેબ, લડવું તો હે, પણ આવી રીતે લડવાનું થોડું હોય, કેસ કરીને.
તો લડવું પડે ભાઈ. તો પ્રેમ કરતા પેલા વિચારાય કે આપણે કોની છોકરીને પ્રેમ કરીએ.
હા. હા.
હા?
ડિલેટ તમે કરશો બધાયમાંથી વહી જાહે કે તમારામાં એકમાંથી જ જાહે?
હવે એ તો મારી સિવાયના બીજા ઘણા ચડાઈ દીધા છે.
એ જ ને, તો હું ડિલેટ કરીને હવે
એને ડિલીટ ન કરે. મેં કીધું એ લડી લ્યો, લડતા શીખી જાઓ.
લડવું કેમ? કોક સપોર્ટમાં તો હોવું જોઈએ ને.
તો પણ આવડો મોટો શું, કોણ ના પાડે?
ઓકે, તમે અહીંયા મારી જોડે તો નથી સાહેબ.
હું જોડે હોય તો જ સપોર્ટમાં હોય, એવું હોય.
એમ નહીં, અહીંયા હું એક.
કેટલું ભીણો ભાઈ?
હે?
કેટલું ભીણો?
બીકોમ કરું.
તો ખોટું કર્યું છે, દાડીએ ચડી જા.
એમ નહીં, એમ નથી કેતો કે અહીંયા કોક મારે ભેગું તો હોવું જોઈએ ને, ફેમિલી ના બધા.
તો પણ બીકોમ કર્યું છે તો કાયદો ક્યારે વાંચ્યો જ નથી, તો બસ ખબર નથી પડતી શું કરવું જોઈએ.
વાંચો હે ને.
આ બધા મહામાનવ વાણે આ તમારી વાણે મહેનત કરી કરીને મરી ગયા, તમે એટલું ભીણા, તમને એટલું નથી ખબર પડતી તમારે શું કરવાનું?
ઓકે. ઓકે, ભલે હાલો, તો હવે શું કરવું આગળ બોલો.
હું કોઈ ધમકી દેવા આવે ત્યારે પોલીસને ફોન કરીને કહી દેજો કે મને અહીંયા આ લોકો ધમકાવે છે, મને પ્રોટેક્શન આપો કે મને કોઈ પણ મારી જાય ને જવાબદારી તમારી રહે, બરાબર?
હા. હા. ઓકે.
અને પછી મને ફોન કરજો, હું મારી પાસે પીએસઆઈ નંબર કહી દે ગુજરાતીમાં.
ઓકે.
હા, હલો,
વસંતભાઈ, હું એડવોકેટ રાજુભાઈ બોલું છું.
હા બોલો.
સાહેબ બોલો, ડિલેટ કરી નાખો ને યાર, તમારી મહેરબાની યાર.
એટલે શું કરવાનું છે એમાં? ડિલીટ કરવાનું કારણ હું?
અમારે એ સમાધાન થઈ ગયું અમારે.
સમાધાન તો
એટલે વસંતભાઈ, અમે હે ને હાવ હાવ હાવ
અને એ છોકરો તો મને ફોન કરીને એવું કહે છે કે મને બીક લાગ, તમે વાયરલ કર્યું છે, લોકો અમને મારે એની બીક છે એટલે તમે ડિલીટ કરી નાખો.
ના ના, જી જી, ના ના, સોરી, હું એના એના એના
તમે કહો સમાધાન કરો, એટલે ફાઇનલ કયો તમે કયો એ પ્રમાણે હું બોલીને પછી સમાધાન કરીશ કે ભાઈ આમાં આ પ્રકરણમાં આમ વિષય પૂરો થઈ ગયો છે એટલે આપણે કાઢી નાખીએ.
આ તે કાઢી નાખો ને, સોરી, આપણા ને આપણા છે યાર, તમે થોડીક અમને મદદ કરો, તમારી અમે અપેક્ષા રાખતા હોય.
એટલે હું કહું, હા તો મદદ કરવા હાટું જ આ હળગાવ્યું છે. હવે તમને કોઈ હળી કરે મને કહો, આ મદદ કરવા જ આ હળગાવ્યું છે, બરાબર?
100%, 100%. મને તમારો અભિપ્રાય મને.
પણ તમે એમને સાહેબ, તમે વકીલ થઈને જો બીતા હોવ ને તો એ વસ્તુ યોગ્ય નથી.
જી જી, ના ના, બીવાની સાહેબ, ના બીવાની સાહેબ, ના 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 ના, સોરી યાર, હું તમને છે ને મહેરબાન, તમારી મારી જ્ઞાતિ પ્રત્યે તમારા પાસે હું છે ને જે હોય માફી માંગી લઉં, બરોબર છે?
તો પછી હાલવા દો, લડી લ્યો અને છોકરાને કોર્ટ પણ તો તમે સાહેબ વકીલ છો, મારે તમને જ ન કહેવું પડે.
મારા પાસે તમારા માફી માંગી મને છે ને કઈ મને હું નીચો નથી થઈ ગયો.
ના ના સાહેબ, માફી માંગવાની વાત નથી, પણ હું તો એમ કહું છું કે જે થયું છે ને અમે લડવું જોઈએ.
ના ના, હવે પણ મેટર વસંતભાઈ, મેટર પૂરી થઈ ગઈ, સોરી યાર.
પૂરી થઈ નથી હજી, ઓલા છોકરાનો ફોન આવ્યો 10 મિનિટ નથી થઈ.
ના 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 ના, મેટર પૂરી થઈ ગઈ. હું એના મોટા બાપુ બોલું હું.
અરે પણ સાહેબ હજી ઓલા છોકરાનો જેનો વાત થઈ ને એનો ફોન આવ્યો 10 મિનિટ નથી થઈ, તમે એમ કેમ કહો મેટર પૂરી થઈ ગઈ?
હા હા હા, મને છોકરી ફોન કર્યો કે સાહેબ એ છે ને એ કે હમણાં મેં સાહેબ છે ને ભાઈ કે ચાલુ એ કે ફોન છે કે જરા મોટા બાપુ વાત કરી લો ને મને એ કે પ્લીઝ એ કે હું ડિલીટ કરી નાખે સાહેબ. એ કે હું હમણાં વસંતભાઈને વાત કરી લઉં.
હા તો કાંઈ વાંધો નહીં, હું કાઢી નાખી, પણ લોકોને ના ના ના, એમાં મહેરબાનીની વાત જ ન હોય.
હા હા, બસ તમારી મહેરબાની. અને મારા પાસે એક મહેમાન, મારો મહેમાન થાવ તમે સાહેબ.
હું તો સમાજ માટે થઈને કરતો હોઉં, મને કાંઈ બીજું પીડું ન હોય, બરાબર?
100%, 100% તમને ધન્યવાદ છે. મારે
અને મેં તો કાલે રાત્રે એને કીધું હતું કે તને કોઈ હળી કરવા આવે ને અને પોલીસ ધ્યાન ન દે મને કહેજે, હું તમ તારે
બીડી સાહેબ તમારું છે ને મારા મિત્ર છે ખાસ ડીડી સોલંકી સાહેબ છે ને રાજકોટ, મને કે રાજુભાઈ કે મારું નામ દઈ તો સાહેબ કાઢી નાખી તમે ઉપાધિ ન કરો યાર.
વાંધો નહીં. હાલો, હું એક કામમાં છું હમણાં.
હાલો, thank you sir. જી જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ.
હાલો,
તમે કાઢો કાન ત્યારે રેકોર્ડિંગ.
હે
This call will be recorded.
તમે કાઢો ને રેકોર્ડિંગ.
એટલે મને તમે સામે ધમકી આપો છો? હું
ધમકી એટલે હું તમારો જ છે ભાઈ.
હાથી મારા હોય જ ધમકીઓ દે, બીજા જ નથી દઈ શકતા.
તમને રિક્વેસ્ટ કરવી આપણે, એ પછી ના પાડે ભાઈ, અમારે કામ કરવું.
પછી એને મેં કીધું કે તમે કોઈ કઈ કહે ને ત્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી દેજો, ઓલો ફોન કરી દેજો અને મને ફોન કરજો.
પોલિસી ના ભેગી જ છે, પોલિસી ના ભેગી છે ભાઈ.
તમારી પાસે પુરાવો છે પોલીસ ભેગી છે?
હા, ત્યારે ત્યારે જઈને લઈ ગયા ને જો અમે હે ને.
હું પુરાવો છે? હા, એ બધી તો મેં એની હારે વાત કરી લીધી, પોલીસ વાળા પીએસઆર હવાર મારે વાત થઈ ગઈ, બરાબર? એ બધી મારે વાત થઈ ગઈ.
હા હા,
તમારી પાસે પુરાવો હોય તો તમે પોલીસ માંથી આક્ષેપો કેમ કરો છો? નકર હવે હું આ ચડાવીશ કે તમે પોલીસ માંથી આક્ષેપો ખોટા કેવી રીતે કરો એ.
પીએસઆઈ કોણ?
તો તમે અમારા થઈને તમે અમારું ઓલું કરો.
હા, એ તો ખોટું હોય તો હું ગમે ને ચડાઈ દઉં.
હા હા.
હા, ખોટું હોય ને હું ગમે ને ચડાઈ દઉં. એ પછી મારો બાપ હોય ને તોય ચડાઈ દઉં.
પણ અમે સાચા અમને અરે વાત સાંભળો ભાઈ, સાચા ભાઈ એને હારી ગયેલો માણસ એમને તમને એમ કહું.
તો પણ એને મેં કીધું કે હું તારી બાજુ ઊભો છું, બરાબર? તો પ્રેમ કરતા પેલા વિચારે કે આપણે કોની છોકરીને પ્રેમ કરીશ, ફાટીને ગળામાં આવે.
વાત સાચી છે.
હા, ત્યારે વિચાર્યું તું
હા હા. હવે રેવા દો ને ભાઈ.
બધું આગળ પાછળનું બધું વિચારીને પછી કહું આવી સમાજની છોકરીને પ્રેમ કરવા નીકળાય.
વાત સાચી છે.
હા, એટલે આક્ષેપો ખોટા ન હોય મારી પાસે. મારી પાસે બધું હોય ને બધું રેડી જ હોય. હું હમણાં ડિલીટ કરી નાખી, પછી આ મૂકીશ કે આ ભાઈને ભી પડી હતી ને એટલે મેં ડિલીટ કર્યું છે.
અરે બિચારો ભાઈ. અરે ભાઈ રેવા દો, આ વાંધો નહીં, ભલે ભીડ પડી હોય, અમારે અમે ગરીબ માણસ, ભાઈ અમારે કઈ નહીં.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો. કોઈ વકીલે પણ ફોન કર્યો છે ને કહે છે કે હવે આ વિડીયો ડિલીટ મારી ગયો, અમારે સમાધાન થઈ ગયું છે. તો સમાધાન શું થયું છે એ વસંતભાઈ ચાવડા કહે છે, પણ એ વકીલ કહેતા નથી. તો આ વિશે તમારું શું કહેવું છે? અત્યારના સમયની અંદર પ્રેમ તો બધા લોકો કરી લેશે, પછી બધા લોકોને ખબર છે છોકરી બીજા તો જાતિવાદ કરે જ છે, પણ ટૂંક જ સમયની અંદર છોકરો અને છોકરી પણ જાતિવાદ કરવા મળે છે. કોઈ છોકરો જો દલિત સમાજનો હોય કાં છોકરી દલિત સમાજની હોય કાં સામે પણ કોઈ પણ સમાજનો છોકરો હોય, પણ પહેલાં તો બધું થઈ જાય છે, પછી છે સાચું જ્યારે નિભાવવાનું આવે છે ને ત્યારે બેમાંથી એક જાતિવાદ છે કે કોઈ પણ વસ્તુ આવીને ઊભું રહેશે. તો આ વિશે તમારું શું કહેવું છે? ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.